હવામાન વિભાગના નિષ્ણાત પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે આગામી ઓગસ્ટના છેલ્લા ભાગમાં, એટલે છેલ્લા સપ્તાહની અંદર ફરીથી એક વખત ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી આપણે ગુજરાતમાં જોઈએ છે કે વરસાદ કંઈ પડતો નથી. આગલા દિવસોમાં આપણે વરસાદની ધબધબાટી પણ જોઈ અને ઘણા બધા વિસ્તારોની અંદર તો દેમાર વરસાદ પડ્યો, પરંતુ હવે હવામાન વિભાગના નિષ્ણાત પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે આગામી ઓગસ્ટના છેલ્લા ભાગમાં, એટલે છેલ્લા સપ્તાહની અંદર ફરીથી એક વખત ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે પાંચથી સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાત પર અત્યારે કોઈ પણ ભારે સિસ્ટમ સક્રિય નથી. અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી છે એ નિષ્ક્રિય છે અને આગામી સાત દિવસની અંદર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ કોઈ કોઈક જગ્યાએ પડી શકે છે. પણ સત્તર અને અઢાર ઓગસ્ટ અરબ સાગરની અંદર એક કરંટ આવશે, જેના કારણે એક વરસાદી સિસ્ટમ ઊભી થવાની શક્યતા છે, પરંતુ એની અસર ગુજરાતની અંદર ખાસ દેખાશે નહીં. પણ બાવીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાવાની શક્યતા છે અને એ જ્યારે લો પ્રેશર શરૂ થશે એની સાથે સાથે અરબ સાગરમાં પણ એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. હવે આ એક સાથે બંને સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતના એંસી ટકા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને કેટલાક ભાગોની અંદર તો ભારે વરસાદ બી પડી શકે છે. અત્યારે પરેશ ગોસ્વામીએ એવી વાત નથી કરી કે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે અથવા ભારે વરસાદ પડશે, પરંતુ આગામી દિવસોમાં ગુજરાતના હવામાન વિભાગની જાણકારી સામે આવી શકે છે કે આ વિસ્તારો છે એની અંદર ભારેથી અતિભારે વરસાદ અથવા અતિભારે વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.